ગાંધીધામ ભાનુ દર્શન એપાર્ટમેન્ટમાં વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા સફળ ટ્રેપ. દોરા ધાગા અને કંકુ દ્વારા વિધિ વિધાનના બહાને લોકોના દુઃખ દૂર કરવાનું ધતિંગ ચલાવી લૂંટતા જ્યોત્સનાબેન રાજપૂતને પકડી બી ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ ગયા બાદ માફી મંગાવી ગોરખ ધંધા બંધ કરાવ્યા છે. ઘણા સમયથી ભોળી જનતાને પોતાના ધતિંગની જાળમાં ફસાવી આર્થિક માનસિક ફાયદો ઉપાડતા વિજ્ઞાન જાથાની ટીમે આવા લોકોની ત્યાં નહીં જવાની અપીલ કરવામાં આવી. રિપોર્ટર રેખાબેન પરમાર.
ભાઈ રાજપૂત જ્યોત્સનાબેન, બરોબર. હું આજે ભલે જોતી હતી, બધાના દુઃખ દૂર કરતી, પણ હવે હું નહીં કરું આજથી, બસ.
કચ્છ ગાંધીધામ ભાનુદર્શન એપાર્ટમેન્ટ પાંચમા માળે રહેતા ભોઈ જ્યોત્સનાબેન મોહનભાઈ રાજપૂત, કે જેઓ ઘરની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી માતાજીનો મઢ બનાવી લોકોના દુઃખ દર્દ જોવાનું કામ અને કંકુથી સ્નાન કરવાનું વિધિ વિધાન કરતા હતા, તેઓ રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. તેઓ લોકોના દુઃખ દર્દ મટાડવાના નામે લોકોને ભ્રમમાં નાખી અને માનસિક અને આર્થિક શારીરિક શોષણનું કામ કરતા હતા. તેને કબૂલાત આપી દીધી છે. આજથી કોઈએ મારા ઘરે કોઈએ જોડાવા માટે કે દુઃખ દર્દ માટે આવવું નહીં અને માફી માગી અને કાયમી કપટ લીલા ધતિંગ લીલા બંધની જાહેરાત કરી છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચનમાં કોઈ પણ આવા દોરા ધાગા ધતિંગ કરતા હોય તો તે એની દુકાન ચલાવતા હોય, આપણે જવું જોઈએ નહીં. આવા ધતિંગબાજો પાસે જવાથી માનવીને બરબાદી મળે છે, તો સાવધાન રહેવું. આજે ગાંધીધામના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાનો બારસો ને ઓગણસિત્તેરમો સફળ પર્દાફાશ થયો છે. વિજ્ઞાન જાથા ગાંધીધામ પૂર્વ કચ્છના એસપી, આઈબી અને પોલીસ સ્ટેશનનો વિશેષ આભાર માને છે.